લોકસભાના લોકપ્રિય સાંસદ અને હવે અમે ગેનીબેનને નરસિંહભાઈ આપણે બનાસની બેન કહીએ એટલે ગુજરાતવાળા ઠપકો આલે છે કે ભાઈ હવે બનાસના બેનની આખા ગુજરાતના બેન છે, એવા આપણા સૌના લોકપ્રિય સાંસદ આદરણીય ગેનીબેન ઠાકોર, આપણા સન્માનીય પૂર્વ ધારાસભ્ય મુરબ્બી શિવાભાઈ ભુરિયા સાહેબ, સન્માનીય અમારા સૌના માર્ગદર્શક આદરણીય બી કે જોશી સાહેબ, આપણા જસરા ગામના સામાજિક આગેવાન લડાયક નેતા એવા ભાઈ શ્રી ભેમાભાઈ ચૌધરી, તાલુકા કોંગ્રેસના ખૂબ જ ઉત્સાહી સન્માનીય પ્રમુખ ભાઈ શ્રી નરસિંહભાઈ, સન્માનીય ગિરિરાજસિંહજી, આદરણીય જબરસિંહજી, ભૂપતજી, સૌના નામ લઈ શકું, કનુભાઈ, સન્માનીય આપણા સુરાણાના સરપંચ સતત ચિંતા કરતા હતા. બે દિવસ પહેલાં કાઉન્ટિંગને વાર હતી, રઘુનાથભાઈનો ફોન આવ્યો મને કે ભરતસિંહ, અમારા ગણિતથી તો ગેનીબેન જીતે છે, પણ આ સટો કેમ નથી બતાવતો? એટલે મેં રઘુનાથભાઈને આખું ગણિત કીધું હતું કે રઘુનાથભાઈ, આ વિધાનસભામાં થવાનું છે અને પરિણામલક્ષી આપણે પહોંચ્યા એવા સન્માનીય આપણા સૌના માર્ગદર્શક વડીલ ગુગનાથભાઈ, કરશનભાઈ, સરપંચ શ્રી જગતાભાઈ, સૌના નામ લઈ શકો એવા વરિષ્ઠ સન્માનીય સૌ માલજી કાકાના દીકરા આપણા કમલેશભાઈ, ભેમાભાઈ, રાજાભાઈ, સન્માનીય આપણા દલિત આગેવાન બાબુભાઈ, સૌ લાખણીથી બંને કાર્યકારી પ્રમુખશ્રીઓ ઉપસ્થિત સમગ્ર દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિને આમંત્રિત માન આપીને આપ સૌ પધારેલા સન્માનીય આગેવાનો, સરપંચો, ડેલિગેટો, પત્રકાર મિત્રો, અગાઉના પધારો સુરેશભાઈ વક્તાઓએ જે વાત કરી કે બનાસકાંઠા જિલ્લામાં લોકસભામાં આપણે પરિણામ મેળવી શક્યાનું કારણ કે જ્યારે સન્માનીય શિવાભાઈ પણ વાત કરશે કે જ્યારે કોંગ્રેસના ઉમેદવારોની ચર્ચા ચાલતી હતી, ઘણા બધા અમે ઉમેદવારો હતા, લોકસભાની ટિકિટ માંગતા હતા, ત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે સમગ્ર તાલુકાઓનો પ્રવાસ કર્યો, ત્યારે જનતામાંથી, કાર્યકર્તાઓમાંથી અને પ્રજામાંથી એક સૂર આવતો હતો કે જો બનાસકાંઠા જિલ્લાની અંદર આપણે મજબૂત રીતે લડવું હોય તો વાવના ધારાસભ્ય ગેનીબેનને ચૂંટણી લડાવવી જોઈએ. સૌ આગેવાનો જિલ્લાના એક સુરે એક સુર થઈને પ્રદેશ અને દિલ્હીના હાઈકમાન્ડ સુધી વાત મૂકી. અમે એક જ નામ મૂક્યું કે બનાસકાંઠા જિલ્લામાં જો પરિણામ લેવું હોય તો આપણે ગેનીબેનને જીતાડવા પડે અને લડાવવા પડે. સૌની લાગણી અને માંગણીને આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને દિલ્હીના હાઈકમાન્ડે બેનને પણ વિનંતી કરી અને બેન લોકસભાની ચૂંટણી લડી. તમે જુઓ, આખા ગુજરાતની અંદર જે રીતે ચૂંટણી થઈ એમાં બનાસકાંઠાની ચૂંટણી આખી અલગ પ્રકારથી લડાઈ. આમ સામ દંડ ભેદની નીતિ. તમે જુઓ તો વહીવટી તંત્ર, બેન પણ વાત કરશે કે ચાહે પોલીસ તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, એના ચૂંટણીના ચૂંટણી અધિકારીઓ હોય એ ડેરીમાં જઈને મિટિંગ કરે, બેંક સામે હોય, ડેરી સામે હોય, એ બધામાં આપણા કોંગ્રેસના આગેવાનો અને બેન અને આપણે સૌએ મક્કમતાપૂર્વક મુકાબલો કર્યો ત્યારે આપણે પરિણામ લક્ષી પહોંચ્યા. મને આજે આનંદ થાય છે, સાથે પ્રદેશમાં પણ મેં કહ્યું હતું ગેનીબેન કે આપણે એક લાખ વોટથી ચૂંટણી જીતવાના હતા, પરંતુ પરિણામમાં આપણે ત્રીસ હજાર વોટ કેમ જીત મેળવી એના પણ કારણો અને એનું સંશોધન પણ આપણે કરવું પડશે. દિયોદર તાલુકો હોય કે સાતે સાત વિધાનસભા હોય, જે રીતે ભારતીય જનતા પાર્ટીએ બોગસ મતદાન કર્યું એમાં ઘણા બધા આપણા દિયોદર તાલુકાના પણ ગામો છે. મારે કહેવું જોઈએ કે નવા ગામ હોય, રૈયા હોય, કુવાતા હોય, કોટડા હોય, જ્યાં માત્ર ત્રણસો ત્રણસો મત બોગસ મતદાન થયું, એના કારણે આપણી દિયોદર મત વિસ્તારની લીડ તૂટી. આપણા કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું, બૂથ ઉપર આપણે મજબૂત થઈને લડવું પડશે. આપણા કાર્યકર્તાએ પહેલી આપણી ફરજ એ નિભાવવી પડશે કે બોગસ મતદાન આપણે અટકાવવું પડે. બનાસકાંઠા જિલ્લાની અંદર ગેનીબેન પહેલાં મને કહેતા હું નહોતો માનતો, પરંતુ જ્યારે જિલ્લાનું આખું એનું એનાલિસિસ કર્યું ત્યારે પચાસ હજાર કરતાં વધુ મત બનાસકાંઠા જિલ્લામાં બોગસ મતદાન થયું, એના કારણે આપણી લીડ કપાણી. ગેનીબેનનો ક્રમ નંબર એક હતો. આપણા મતદારો જે મતદાન કર્યું એમાં જ્યારે મત કાઉન્ટિંગ પૂરું થયું ત્યારે જોયું વીસ હજાર વોટ નોટામાં પડ્યા, નોટાના વોટ એ આપણા હતા ગેનીબેન. એ રીતે જોવા જઈએ તો પણ આપણે એક લાખ કરતાં વધુ મતે જીતવાના હતા, પરંતુ ત્રીસ હજાર મતે જીત્યા, એ પણ આપ સૌની મહેનત પરિશ્રમના કારણે જીત્યા છે. મારે સાથે કેવું છે, દિયોદર તાલુકામાં જે આપણે વીસથી એકવીસ હજારની લીડ લીધી એ આપણે ત્રીસ હજાર કરતાં વધુ લીડની અપેક્ષા રાખતા હતા. જિલ્લા પ્રમુખ તરીકે આખા જિલ્લાનો પ્રવાસ કરતા હતા, અહીંના આગેવાનોએ પણ જવાબદારી નિભાવી. ત્યારે આપણે જોઈએ છે, દિયોદર શહેરની વાત કરું તમને તો દિયોદર શહેરમાં મને એવું લાગતું હતું કે આપણે એક હજાર કરતાં વધુ મતની દિયોદર શહેરમાં લીડ લાવશું, પરંતુ માત્ર અઠ્ઠાણું વોટની લીડ લાવ્યા. એ પણ આપણે આત્મમંથન કરવાની જરૂર છે. આપણું બૂથ મજબૂત નહીં હોય, આપણો કાર્યકર્તા મજબૂત નહીં હોય તો આપણે પરિણામ નહીં લાવી શકીએ. આપ જોઈ શકો છો બનાસકાંઠાનું પરિણામ એ અઢારે આલમ એક થઈને ચૂંટણી લડ્યા એની તાકાતથી એનું પરિણામ છે.
આપણે જોઈ શકીએ દિયોદર ગ્રામ પંચાયતની અંદર વાત હોય, લાખણી ગ્રામ પંચાયતની વાત હોય, જ્યાં આપણે વધુ લીડની અપેક્ષા રાખતા હતા ત્યાં ઘણા ગામોમાં આપણે માઇનસ પણ ગયા છે. ઘણા ગામો એવા પણ છે જ્યાં આપણે પાંચસો, સાતસો, આઠસો વોટની લીડ માનતા હતા, ત્યાં છેલ્લી રાતે પૈસાથી આર્થિક રીતે આપણે એજન્ટોને તોડવાનું કામ કર્યું, ત્યાં પણ આપણી લીડ તૂટી. દોતા વિધાનસભા જેવું મતક્ષેત્ર, જ્યાં આ વખતે ગેનીબેનને ખબર છે કે આપણે ત્યાં પચાસ હજાર કરતાં વધુ, ચાલીસ હજાર કરતાં વધુ લીડ લઈ શકીએ, ત્યાં તંત્રનો ખોટો ઉપયોગ કરી જ્યારે ચૂંટણી ચાલતી હતી, હું અને ગેનીબેન આદરણીય બી કે જોશી સાહેબ ગયા ત્યારે ત્યાંના ચૂંટણી અધિકારીઓ મતદાન કરતા હતા. આવી પરિસ્થિતિમાં પણ આપણે ચૂંટણી જીત્યા છે, એ કાર્યકર્તાના કારણે ચૂંટણી જીતી છે. આપ સૌ બેઠા છે, સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવોને પણ વિનંતી કરું છું કે આ પરિણામ ખૂબ અઘરું હતું, છતાં પણ સૌ કાર્યકર્તાઓની તાકાત થકી, આપણા ઉમેદવારની તાકાત થકી, લોકોની જે લાગણી હતી એના કારણે આપણે આપણા ઉમેદવારશ્રીએ જે મજબૂત રીતે ફાઇટ આપી. પહેલી વખત ઇતિહાસની અંદર ઠાકોર સમાજને આપણે પંચોતેર વર્ષના ઇતિહાસમાં જ્યારે ઉમેદવારની પસંદગી કરી ત્યારે ઠાકોર સમાજ પણ એકરી રહ્યો, એની સાથે રબારી સમાજ હોય, એની સાથે બ્રાહ્મણ સમાજ હોય, એની સાથે ઠાકોર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, દલિત સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, અઢારે આલમ હોય, આ પરિણામ મળ્યું છે. એવા સમાજો જ્યારે એકતા કરીને તાકાતથી ચૂંટણી લડ્યા ત્યારે આપણા સૌને આ પરિણામ મળ્યું છે. આ પરિણામને લોકસભાની ચૂંટણી આપણે જીતીને હવે બેસી નથી રહેવાનું. આવનારી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીની પણ આપણે તૈયારી કરવી પડશે. આવનારી વાવની વિધાનસભાની ચૂંટણીની પણ આપણે તૈયારી કરવાની છે. ત્યારે દિયોદર વિધાનસભાની અંદર લગભગ નવ જિલ્લા પંચાયતની સીટો આવે છે અને તાલુકા પંચાયતની બાવીસ સીટો છે. ત્યારે એમાં સારા ઉમેદવારોની પસંદગી કરી તાકાતથી આપણે જીતી શકાય એવા ઉમેદવારોની પણ પસંદગી કરવી પડશે. ક્રાઇટેરિયા નક્કી કરવો પડશે. જે કાર્યકર્તા બૂથ ઉપર મજબૂત રીતે લડ્યો છે એ કાર્યકર્તાને પણ આપણે જિલ્લા તાલુકા પંચાયતની અંદર લડાવવો પડશે. આવો આપણે સૌ સાથે રહી બનાસકાંઠા જિલ્લાના પ્રાણ પ્રશ્નો છે એમાં આપણા સન્માનીય ગેનીબેન ઠાકોર હર હંમેશા દિલ્હીમાં જ્યારે બેસે ત્યારે આપણા જે મુખ્ય પ્રશ્નો હોય, દિયોદર મત વિસ્તારના જે પ્રશ્નો હોય, સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોને પણ વિનંતી કરું છું, આપ સૌને વિનંતી કરું છું, જે કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ બેનની આગળ મૂકજો, આપણે એનું નિરાકરણ લાવવાના પણ પ્રયત્ન કરશું, બેન પણ કરશે. સાથે સાથે વિનંતી કરું છું કે જ્યારે આપણા સાંસદ છે ત્યારે તમે કુવાતાની અંદર, ચીભડાની અંદર, ગોલબીની અંદર જોયું, હમણાં આયુષીની પાઇપલાઇન નીકળતી હતી, કેવડો મોટો ખેડૂતોને અન્યાય કર્યો, પોલીસ તંત્રનો દુરુપયોગ કરી ખેડૂતોને દબાવવાની કોશિશ કરી. આપણા સાંસદ શ્રી ગેનીબેન સાથે વાત પહોંચી, તાત્કાલિક આપણા પૂર્વ ધારાસભ્યશ્રી અને પૂરી કોંગ્રેસની ટીમ સ્થળ ઉપર પહોંચી અધિકારીઓને અને કર્મચારીઓને પણ ખપડાવ્યું કે ખેર નથી કોઈ અમારા ખેડૂતોને જો પરેશાન કર્યા તો. આપણે સૌ એમના સુખ દુઃખમાં જ્યારે ખેડૂત ઉપર આપતી આવી પડે, કાર્યકર્તા ઉપર આપતી આવી પડે, ત્યારે કોંગ્રેસનું આ શીર્ષ નેતૃત્વ એના પડખે ઊભું રહેશે. તો ચોક્કસપણે મને વિશ્વાસ છે કોંગ્રેસ મજબૂત થશે. ફરીથી આપણા બનાસકાંઠા જિલ્લાના લોકસભાના આપણા આદરણીય સાંસદને દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આપનું ખૂબ હૃદયપૂર્વકનું અભિવાદન કરું છું. આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને અમે તો બેન આપને સાંસદ તરીકે નહીં પરંતુ હવે ભવિષ્યમાં પણ ખૂબ મોટા લીડર જોવા માંગીએ છીએ. એ જ શુભેચ્છા સાથે આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ. હવે હું